Surat શહેરના લિંબાયત વિસ્તારમાં નીલગિરી પાસે આવેલ સાંઈબાબાના મંદિર પાસે પત્ની સાથેના ઝઘડામાં પોલીસ આવતા યુવકે એસિડ ગડગડાવી લીધું હતું કે જેથી તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેને ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. બીજી બાજુ તેના મોટા ભાઈ નાયકા બિપિન બાબુભાઈને આ વાતની જાણ થઈ હતી કે તેના નાના ભાઈએ એસિડ ગડગડાવી આપઘાત કર્યો છે, કે જેથી નાના ભાઈના ગમમાં મોટા ભાઈ બિપિને પણ એસિડ ગડગડાવી લીધું હતું કે જેથી તેને પણ સારવાર અર્થે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબોએ પણ તેને મૃત જાહેર કર્યો હતો. આ સાથે બંને ભાઈના મોતના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. હાલ સમગ્ર મામલે પોલીસે તમામ દિશામાં તપાસ શરૂ કરી છે. પોલીસે મૃતકોના પરિવારજનોના નિવેદન, મોબાઈલની તપાસ અને મેડિકલ પીએમ રિપોર્ટ પ્રમાણે તપાસ શરૂ કરી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.